આજરોજ થરાદ સ્થિત બ્રહ્માકુમારી રાજયોગ કેન્દ્ર દ્વારા એક વિશિષ્ટ આધ્યાત્મિક અને સામાજિક ભાવનાથી ભરેલો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ રક્ષાબંધન જેવી પારંપરિક વિધિની આધ્યાત્મિક વ્યાખ્યા રજૂ કરી ભાઈ બહેનના પવિત્ર સંબંધમાં આંતરિક સ્નેહ, માનવ મૂલ્યો અને નૈતિક શિસ્તને ઉજાગર કરવાનો હતો. કાર્યક્રમમાં રાજયોગ શિક્ષિકા બીકે પુષ્પાબેન દ્વારા રક્ષાબંધનનો આત્મીય અર્થ સમજાવતો અને જીવન મૂલ્યોને સ્પર્શતો બોધપ્રદ પ્રવચન આપવામાં આવ્યું હતું. તેમણે જણાવ્યું કે રાખડી માત્ર દોરી નથી, તે પ્રેમ, સુરક્ષા અને સંકલ્પનો પવિત્ર પ્રતીક છે, જે દુર્ગુણો અને દુર્વ્યસનો સામે આત્માને રક્ષણ આપે છે. આ તહેવાર લોકોમાં આધ્યાત્મિક એકતા, નૈતિક દ્રષ્ટિ અને આત્મીય બંધનના સંદેશને પ્રસરે છે. કાર્યક્રમમાં પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ અને મહિલા તથા બાળ વિકાસ વિભાગના સહયોગી રેખાબેન પરમાર વિશેષ મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહ્યા હતા અને મહેમાનોનું કંકુ, તિલક, ખેસ અને માળા પહેરાવીને સન્માનિત કરવામાં આવ્યા હતા.